ચાલો ખેડૂત મિત્રો, આજે આવી ગયા છે આપણા બરબાદીના નજારા જોવા માટે. જોઈ લો આ કપાસની હાલત. આ ભગવાને શું કરી છે કપાસની હાલત જોઈ લો. આ કપાસ આજે કમ્પ્લીટ બે મહિનાને દસ દિવસનો થયો છે. બે મહિનાને દસ દિવસમાં કપામાં કાયદેસર માલ આવવા માંડી જાય અને વીણો થઈ જાય. જોઈ લો, વરસાદ આજ છેલ્લા વીસથી પચીસ દિવસ જેવું થવાયું તે દિવસનો આ કપા વરસાદ પડે છે. જુઓ આ આ માલની હાલત જુઓ કપાસની. ખેડૂતને માથે ઉઠીને રોવાનો વારો આવ્યો. હવે આમાં ખેડૂત બાપડા શું કરે કહો, કે શું ભાગીદાર કરે કે શું ખેડૂત કરે આમાં? જોઈ લો, આ આ ભગવાન છે ને, ભગવાન છે ને, આ માણા કહે છે ને કે હાથ ધોઈને વાંહે પડી ગયા છે. હાથ ધોઈને નહીં, આ ભગવાન છે ને આ વરસાદ પૂરો નહીં ધોઈને વાંહે પડી ગયો છે. જો જોઈ લો હાલત જુઓ કપાસની, પૂરું નહીં ધોઈને વાંહે પડી ગયો છે ભગવાન. હવે ખમૈયા કરે તો સારું, ને હવે અમુક માણસોને છે એ જાય છે. જોઈ લો કપાસની હાલત, કાંઈ લેવાનું ન રહ્યું, બધું પૂરું કરી નાખ્યું. હવે મેં સરકાર કાંઈ થોડું ઘણું સામું જોઈએ, સહાય કરે તો ઠીક છે, ને ભાગીદારે મળી જાય અને ખેડૂત મરી જાય. જો આ અમારા ખેડૂત ભાઈ જોઈ લો એમના મોઢા, જો આ આ ખેડૂત સહન કરે. જો આટલું આટલું નુકસાની છે છતાંય હસતા મોઢે છે ને, શું કરે? પણ હવે અંદરનું એનું મન શું કહેતું છે કહો. જોઈ લો આ કપાસની હાલત ખેડૂત મિત્રો, શું લેવાનું આમાં કહો? આ ખર્ચા આટલા આટલા ખર્ચા કરી કરીને આ કર્યું હોય, આ કંઈક સાત આઠ વીઘાનો છે, આઠ વીઘામાં પચીસ ત્રીસ હજારનો ખર્ચો તો કરી નાખ્યો હતો અને આવું થયું કહો. જો સામે પડામાં આપણે જોયું હતું એવું ને એવું આ બીજું એનું ને એનું બીજું પડું.
હા, તારો પડો હા, લીમડા વાળા.
જોઈ લો, ખડ સિવાય કાંઈ દેખાતું નહીં. ખડને વરસાદ જેમ વરસાદ થાય એમ સારું જામે, ખડને કાંઈ નડે નહીં. કપાસનું થઈ ગયું પૂરું આમાં અને સામે પડા, આ બધાય પડામાં પૂરું થઈ ગયું. શું કરે આમાં ખેડૂત જોઈ લો ભાઈ, કપાસનું હવે પૂરું કરી નાખ્યું વરસાદે. હવે વરસાદ આ આ આ ખેડૂતને તો હવે વરસાદ આવે કે રે કોઈ ફેર ન પડે, કારણ કે હવે ફરું ગમે એ વસ્તુ નવી સરસ જોવું પડે. જોઈ લો ખેડૂત હાલ્યા જાય છે, આંટો મારે છે અંદર. જોઈ લો ભગવાને કરી નાખ્યું આ બધું દ્વારકાના પાથર જેવું. શું લઈ લે આમાં ખેડૂત કહો, ખડ સિવાય કાંઈ છે નહીં કહો. આમાં જુઓ, આમાં બધું કપાનું પૂરું થઈ ગયું, આમાં કપાનું પૂરું થઈ ગયું, આમાં પૂરું થઈ ગયું. આ ખેડૂત જુઓ હોશિયારા મોઢા કરી અને ઊભા છે. શું લેવામાં કહો? કેટલો ખર્ચો કર્યો તમે?
આમાં ત્રીસ હજારનો.
તરી હજારનો.
હા,
આમાં તરી હજાર જેવું તો ક્યાંય રહ્યું નથી, પૂરું થઈ ગયું.
એ પૂરું થઈ ગયું. હમ આ સરકાર કંઈક સહાય આપે તો ભલે ને પૂરું.
હવે શું કરશો? સરકાર આપશે સહાય?
સરકાર તો નીચે ન પછી ખબર હવે.
એમ આપશે, આપશે.
આપશે.
હા, સરકાર દિલદાર છે, સારી છે, સરકાર આપશે, બરોબર. બાકી હવે ભગવાન પાસે તો કાંઈ લેવાનું છે નહીં, ભગવાન તો હવે આપે એવું લઈ લેશે પાછું.
ના.
તો ભાઈ આ છે આપણા ખેડૂત ભાઈ, જો મોટા થઈ ગયા છે આ ઓશિયાળા, ખર્ચો કરી કરીને કાંઈ વરે નહીં, શું કરે કહો જોઈએ. એટલે હવે આપણે કંઈક સરકારને કંઈક વિનંતી કરી કે આ ખેડૂતને કંઈક આપે. જોઈ લો, હજી પાણી પીર્યા છે અને વરસાદ આજ વીસેક દિવસથી, વીસ પચીસ દિવસથી વરસે છે, હજી રહેવાનું નામ લેતો નથી. રોજ થોડો ઘણો થોડો ઘણો તો આવી જાય, એક દિવસ ખાલી નથી ગયો. કપાસની હાલત ખરને ખરાબ કરી નાખી છે. શું કરશો આમાં કહો, ખેડૂત વિચાર કરે છે. જો આજે તારીખ નવ સાત બે હજાર પચીસ, આ કપાસની હાલત આખે આખા પડામાં પૂરું થઈ ગયું છે. જો આ આપણે બાજુવાળાએ વાવ્યો તો હરગવો અને કપાસ, પણ હરગવો અને કપાસ બે બળી ગયો. આમ આગળ થોડા થોડા હરગવાના છોડવાના કપાસના દેખાય છે, બાકી બધું સાફ. હાટોડો ઘાસ સિવાય કાંઈ નહીં. આને હાટોડા આ આ વસ્તુને વરસાદ કે કાંઈ કોઈ વસ્તુ નડતી નહીં. જુઓ લાગટ થઈ ગયો છે ને કેમ જાય સાઈન ઝાડની જેમ વાયો એમ. જો આ ખડને ઘાસને કાંઈ વસ્તુ નડતી નથી ને જેમ વરસાદ સારો થાય એમ બહુ ફૂટે. જોઈ લો, સરગવાનું પૂરું ને કપાસનું પૂરું થઈ ગયું. શું કરવું ખર્ચા કરી કરીને કોવામાં. આ છેલ્લા ત્રણ ચાર વર્ષથી તો ભગવાન એવા પૂરા વાહે પડી ગયા છે ને કોઈ વસ્તુ હરખી થવા દેતા નથી. જો આખે આખામાં જોઈ લો તમે, પીળો રેડ. અને હવે કદાચ ઉઘાડ આપશે ને તડકા આપશે તો આ કપા હવે રે તો નસીબને કયા કપા જશે. હવે શું કરશો અમે કહો ખેડૂ. જો હાટોડો ખડ સિવાય તમને કોઈ વસ્તુમાં દેખાતી નથી, ગાડલા જેવું કરીને મૂકી દીધું છે. અને હજી આ ભગવાન રહેવાનું કાંઈ નામ તો લેતા નથી, હજી ચાલુ જ છે. જોવે હવે જે નસીબમાં હશે એ રહેશે ખેડૂને, બાકી તો ક્યાં સુધી ખેડૂ કરશે બળતરા. ચાલો હવે વિડીયોને આપી વિરામ.